સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 309 પરનો પ્રસંગ છે, પુરણ તથા પરિપૂરણનો ભેદ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પાંચા બાબા કહે છે કે વિનોદરાય, મોટાની વાણી મોટી હોય, તેના ફળ પણ મોટા હોય. જીવનદાસને કેટલી દીનતા વધી, જેથી શ્રીજીએ પોતાની લીલાનું સાક્ષાત દર્શન કરાવીને જશ ગૌરાવ્યો. એટલે તો આગળ તેમણે મોટો ઉચ્ચાર કર્યો, અદકો ઉચ્ચાર કર્યો અને તે સ્વરૂપની પરિપૂર્ણતા સમજાવી. પૂરન મેં પૂરન સદા મેરે જીવન પ્રાણ, કરો કૃપા મોયે દિન પર તુમ હો દયા નિધાન. કવિ પોતાનો મન મનોરથ પૂર્ણ કરવા કેટલી દીનતા દાખવે છે કે હે મારા પ્રાણ જીવન, તમે તો સર્વથા પરિપૂર્ણ છો, તો મને તમારો દીનદાસ જાણીને મારા પર કૃપા કરો. આપ તો દયા નિધાન છો, કૃપા નિધાન છો. કવિની દીનતા જ સર્વોપરી પરિપૂર્ણ છે તેમ જાણવામાં આવે છે. કશળદાસ કહી રહ્યા છે કે ભાભા, પૂરન મેં પૂરન સદા, તેનો જરા વધુ ચોખ પાડીને સમજાવો, જેથી પૂરણને પરિપૂરણનો ભેદ સમજાય. હવે પાંચા બાબા કશળદાસને સંબોધીને પૂરણ અને પરિપૂરણનો ભેદ સમજાવી રહ્યા છે. કહે છે કે કશળદાસ, ભલું પૂછ્યું, પૂછવાથી પ્રસંગની છણાવટ વધુ સારી થાય. પૂરણમાં પૂર્ણ ભળે છે ત્યારે સર્વોપરી એ પરિપૂર્ણ કહેવાય. તે પરિપૂર્ણ તો એક રસાત્મિક પુરુષોત્તમ જ છે, જેમાંથી અનેક પૂર્ણ પ્રગટ થયા છે. ભગવદીનું જીવન એ કર્તવ્યપરાયણ જીવન છે અને પરિપૂર્ણ જીવન તેનું છે. સર્વ અપેક્ષા રહિત છે. પરિપૂર્ણ અને સંપૂર્ણમાં અંતર છે. સંપૂર્ણ એટલે કે સારી રીતે પૂર્ણ. કોઈ એક કલામાં પૂર્ણ હોય તેને પૂર્ણ કલાકાર કહેવાય અને જે બધી જ કલામાં પરિપૂર્ણ હોય તેને પરિપૂર્ણ કલાકાર કહેવાય. જે ચારેય બાજુથી પૂર્ણ હોય, જેમાં કોઈ ન્યૂનતા ન હોય, કાંઈ અછત ન હોય, માટે શ્રી ગોપાલલાલને પરિપૂર્ણ કહ્યા છે. અને ભગવદ લીલાના આનંદનો અનુભવ કરનાર ભગવદી પણ પરિપૂર્ણ જ કહેવાય. તે ભગવાન પાસે કાંઈ માંગતા નથી. ભગવદીનું જીવન સર્વ અપેક્ષા રહિત હોય છે. જેની પાસે સર્વ સમર્થ શ્રીજી તેની ઈચ્છાને પરિપૂર્ણ કરવા સદા સર્વદા તેના હરદા કમલમાં બિરાજીને રહે છે અને સર્વ મન મનોરથ તેના પરિપૂર્ણ કરે છે. જેથી ભગવદીજન પ્રભુ પાસે દીનતા જ ભાખે છે. દીનતાને વશ મારો વાલો છે. જેથી જીવનદાસ એ જ યાચના કરે છે, કૃપા કરો મોયે દીન પર તુમ હો દયા નિધાન. સેવક તો દીન સદાને માટે છે અને પ્રભુનો સ્વભાવ દયાળુ છે, કૃપાળુ છે, નિસાધન જન હિત કરતા છે, નિજ જન ઉપર અનુગ્રહ કરવા જે પધાર્યા છે. પાંચા બાપા કહે છે કે પછી કાવ્ય કડીઓનું વર્ણન આગળના પ્રસંગે થઈ ગયું છે, તો વિશેષ તો શું કહેવાય? પ્રસંગના વિશે પ્રસંગ તો રંચક પણ કહેવો રહ્યો.
અહીંયા વાર્તા પ્રસંગ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.